GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
આરોપી પિયુષભાઈ મંગલભાઈ પટેલ, ઉંમર વર્ષ ઓગણપચાસ, ધંધો નોકરી તલાટી કમ મંત્રી, રાજગઢ ગ્રામ પંચાયત, હાલ રહેવાસી જયશ્રીનગર સોસાયટી, ઘર નંબર બાવીસ, વરધરી રોડ, લુણાવાડા, મૂળ રહેવાસી ગોલાના પાલા, તાલુકા લુણાવાડા, જિલ્લો મહીસાગર. લાંચની માંગણી રૂપિયા સાત હજાર. ટ્રેપનું સ્થળ નીચે મુજબ. આ કામના ફરિયાદીના પિતાશ્રીના નામે રાજગઢ ગામમાં એકમ માળનું પાકું મકાન આવેલ છે, જે મકાન ઉપર આઈડીએફસી એફઆઈએસટી બેંક લુણાવાડા ખાતેથી રૂપિયા સાત લાખની મોર્ગેજ લોન મંજૂર થયેલ, જેથી સાત લાખના બોજાવાળી મકાનની આકારણીની માંગણી કરેલ હોય કે જે આકારણી કરી આપવા માટે આ કામના આક્ષેપિતે ફરિયાદી પાસે રૂપિયા સાત હજારની લાંચની માંગણી કરે. લાંચના નાણાં ફરિયાદી આપવા માંગતા ન હોય. ફરિયાદી મહીસાગર એસીબીને ફરિયાદ કરતા ફરિયાદીની ફરિયાદને આધારે ગોઠવાયેલ લાંચના છટકા દરમિયાન આ કામના આક્ષેપિતે ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી સાત હજારની લાંચની માંગણી કરીને લાંચના નાણાં પંચ એકની હાજરીમાં સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ જઈ ગુનો કર્યા. વિગતે બાબત નીચે મુજબ દર્શાવેલ છે. મહેબૂબ પઠાણ, લુણાવાડા, મહીસાગર.